રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી ત્યારે રામ ભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મતિથિ હોય ત્યારે ઉપલેટામાં અલગ અલગ બજરંગ હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાન બાલાજી હનુમાન સહિતના મંદિરોમાં હનુમાન ભક્તોની ભારે ભીડ જામી હતી તેમજ કુંડલા હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસા ધૂન દરેક મંદિરમાં ગુંજી ઉઠી હતી ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા સ્વામિનારાયણ મુખ્ય મંદિર સંચાલિત શ્રી કુંડલા હનુમાન તથા સતીમા ટ્રસ્ટ દ્વારા આજે હનુમાન જયંતી નિમિત્તે છેલ્લા પંદર વર્ષથી દરેક સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે ત્યારે આજે સાડા ચાર હજાર થી આવે છે ત્યારે ઉપલેટાના કૃષ્ણ ઓઇલ મિલ ખાતે હનુમાન જયંતી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમજ અનેક મંદિરોમાં હનુમાન જયંતી નિમિત્તે લોકો દર્શન કરવા મંદિરમાં ઉમટી પડ્યા હતા શ્રી બળા ભજંગ રામ મંદિર ઉપલેટા જયેશ ત્રિવેદી આ બળા ભજંગ રામ મંદિર ખૂબ જ સો પ્રાચીન છે આ રામ મંદિરમાં શિવજી ગાયત્રી માં રાધા કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી અને ગણપતિ મહારાજ બિરાજે છે અમારા બળા ભજંગ રામ મંદિર ઉપલેટા નું એક આસ્થાનું પ્રતિક છે અને અહીંયા મહાશિવરાત્રી નામ રામનવમી કૃષ્ણ જન્માષ્ટમી ગુરુ પૂર્ણિમા અનેક તહેવારો ઉજવવામાં આવે છે આજે હનુમાનજી જન્મ જયંતિ હોવાથી આજે અને શ્રી રામ ભક્ત હનુમાન જયંતી જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાની ધર્મ પ્રેમી જનતા પ્રસાદી લીધી અને હજારો ભક્તો પ્રસાદી અહીંયા બરાબરજંગ રામ મંદિર માં શ્રદ્ધાળુઓની મોટી ભીડ જામે છે અને હનુમાનજી મહારાજ દરેક ના કષ્ટો કાપે છે અને અમે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે આ બે હાજર ચોવીસ નું વર્ષ સુખ શાંતિમય નીવડે અને લોકોને સુખાકારી આરોગ્ય થાય ખૂબ જ સારો વરસાદ થાય અને લોકો ધનધાન્ય થી સામૃત થાય જસ્તુ હે શરાબ